નમસ્કાર મિત્રો, જનસાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ પ્રાથમિક શાળા ભોરવા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. લોકોને યોજનાકીય સહાય મેળવવા દૂર સુદૂર સુધી જવું ન પડે એ માટે સરકારશ્રીએ નાગરિકોને ઘર આંગણે લાભ મળી રહે તે માટેની વ્યવસ્થા કરી છે. પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ. દાહોદ સામાન્ય અને છેવાડાના માનવી સુધી જન કલ્યાણકારી સેવાઓના લાભો હાથોહાથ પહોંચાડવાના ઉદ્દેશ્યથી રાજ્યભરમાં સેવા સેતુ કાર્યક્રમની દસમા તબક્કા હેઠળ તમામ જિલ્લામાં કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. દાહોદ જિલ્લામાં લોકોની સમસ્યાઓનો સ્થળ પર જ ઉકેલ આવે તે માટે ધાનપુર તાલુકાના ભોરવા ગામની પ્રાથમિક શાળા ખાતે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં સરકારશ્રીના વિવિધ વિભાગના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેના થકી લાભાર્થીઓને લાભ મળવાના હતા. નાગરિકોની તમામ રજૂઆતોનો આજના દિવસમાં સ્થળ પર જ એકસો ટકા નિકાલ કરવામાં આવે તે માટે મંત્રીશ્રીએ તમામ અધિકારીશ્રીઓને જણાવ્યું હતું. લોકોને યોજનાકીય સહાય મેળવવા દૂર સુદૂર સુધી જવું ન પડે એ માટે સરકારશ્રીએ નાગરિકોને ઘર આંગણે લાભ મળી રહે તે માટેની વ્યવસ્થા કરી છે એમ કહેતા પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે પ્રાકૃતિક ખેતી અપનાવવા માટેની હાકલ કરી હતી. બહેનોને આત્મનિર્ભર બનવા માટે સરકાર દ્વારા લોન સહાય તેમજ યુવાનોને વિશ્વકર્મા યોજના થકી આપવામાં આવતી વિનામૂલ્યે તાલીમ ઉપરાંત તાલીમના મળતા ભાડા ખર્ચ સહિત ચાર હજાર રૂપિયા અને પ્રમાણપત્ર સાથે કીટ પણ મળવા પાત્ર છે જેવી અનેકો યોજનાઓની માહિતી આપી હતી. આ કાર્યક્રમ થકી સરકારની સામાજિક, આર્થિક અને આરોગ્યલક્ષી યોજનાઓના લાભો લોકો મળવાપાત્ર વ્યક્તિ સુધી પહોંચે તે સુનિશ્ચિત કરાયું હતું, જેમાં અનેક ગામના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લેવા માટે એકત્રિત થયા હતા. આ કાર્યક્રમ દરમિયાન મંત્રીશ્રી તેમજ અન્ય મહાનુભાવોના વરદ હસ્તે નિરાધાર વૃદ્ધ સહાય યોજના, ગંગા સ્વરૂપા યોજના, આયુષ્યમાન કાર્ડ યોજના તેમજ પીએમ આવાસ યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે મંત્રીશ્રી સહિત અન્ય મહાનુભાવોએ વિવિધ વિભાગો દ્વારા ઊભા કરવામાં આવેલા સ્ટોલની મુલાકાત લીધી હતી. રિપોર્ટર અરવિંદ સાથે ભારત ચૌહાણ, ધાનપુર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મોદી સાહેબ જ્યારે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે આ સેવા સેતુના કાર્યક્રમો સમગ્ર ગુજરાતની અંદર શરૂઆત કરી હતી અને પણ આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અમારી સરકાર ગુજરાતના તમામ વિસ્તારની અંદર સેવા સેતુના કાર્યક્રમ કરી રહ્યા છે. અમે દસ દસમા તબક્કાનો આ સેવા સેતુનો કાર્યક્રમ કરી રહ્યા છે. આજે ભોરવા ખાતે પણ બત્રીસ ગામોની અંદર બત્રીસ ગામના લોકોના ચોપન જેટલી અમારી રાજ્ય સરકારની યોજના હોય, ભારત સરકારની હોય, લોકોના જે લાભાર્થીઓ આવ્યા છે, નાના મોટા પ્રશ્નો મારા વહીવટી તંત્રના તમામ વિભાગના અધિકારીશ્રીઓ એના પ્રશ્નો સ્થળ પર નિકાલ કરવાના અભિગમની સાથે આજે જેટલા પણ પ્રશ્નો આવશે એના સો ટકા એનો નિકાલ કરવા માટે મારું વહીવટી તંત્ર કટિબદ્ધ છે. અગાઉ પણ અનેક હું આવા સેવા સેતુના કાર્યક્રમમાં ગયો છું, દેવગઢ બારિયા હોય કે અન્ય તાલુકા હોય, પણ મેં પણ જોયું છે મારા વહીવટી તંત્રના તમામ અધિકારીઓના માધ્યમથી સોએ સો ટકા પ્રશ્નો ઉકેલવાનું કામ કરીને લોકોને કોઈ કચેરીમાં જવું ના પડે, એના ગામ સ્થળે એક જગ્યાએ એના પ્રશ્નો ઉકેલ થાય એના માટે મારી સરકાર કામ કરી. Thank you.